વરસતા વરસાદમાં ભજીયા ખાવાનું મન કોને ન થાય, પણ જો એમાં પણ તમે ડાયટ કરતા હોય અથવા તો ઓઇલી ફૂડથી દૂર રહેતા હોય તો આ છે તેનો બેસ્ટ ઓપ્શન. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તળિયા વગરના જ એકદમ ચટાકેદાર એવા બટેટાવડાની રેસીપી. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા સૌથી પહેલાં આપણે તેનો મસાલો બનાવી લઈએ. બટેટાવડાના મસાલાને સ્પાઇસી અને ચટાકેદાર બનાવવા માટે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે અહીંયા બટેટાને મેં ડાયરેક્ટલી પાણીમાં નહીં પણ કુકરમાં કોઈ એક કાઠો અને પછી રેંક મૂકી તેને બાફી લીધેલા, જેનાથી એકદમ સરસ એવા વરાળમાં બટેટા બફાઈ અને તૈયાર થઈ જશે. બટેટા બફાઈ જાય ત્યારબાદ તેની છાલ ઉતારી આટલી સરસ રીતે તેને મેશ કરી દેવાનું. અહીંયા કોઈ પણ કણી ન રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. બટેટાવડા પેટીસ કે કોઈ પણ ટિક્કી બનાવતી વખતે બટેટાને હંમેશા પાણી વગર જ બાફવાના, વરાળથી જ. હવે ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર અથવા તો ચમચી વાઇઝ જોઈએ તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી કરતાં વધારે ચટણી પાવડર ઉમેરીશું. આદુ મરચાંની તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું. જો ચટણીને તમે અવોઇડ કરવા માગતા હોય તો અવોઇડ કરી શકાય. હવે અહીંયા સ્વાદ અનુસાર બધી વસ્તુ ઉમેરવાની સાથે સાથે એક મોટી ચમચી જેટલી ધાણા ભાજી ધોઈ અને ઝીણી સમારીને ઉમેરી દઈશું. બટેટાવડાના મસાલાને વધારે ટેસ્ટી કરવા માટે અડધી ચમચી કરતાં ઓછો તીખાનો પાવડર ઉમેરી દઈશું, અથવા તો તમે અહીંયા અધકચરા વાટેલા તીખા પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા સાથે સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલા તલ, સૂકી કાળી દ્રાક્ષ અને સાથે સાથે આખા ધાણા ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ ઓપ્શનલ છે, તમારા ઘરે જો પસંદ કરવામાં આવતી હોય તો તેને ઉમેરી શકાય, અધરવાઇઝ તમે તેને અવોઇડ કરી શકો છો. આ બધી વસ્તુ ઉમેરાઈ જાય ત્યારબાદ મસાલાને હળવે હાથે જ મિક્સ કરી દેવાનું. લાસ્ટમાં આપણે તેમાં ખટાશ અને ગળાશ ઉમેરીશું. ટિક્કી હોય, પેટીસ હોય કે કોઈ પણ બટેટું વડું કે આવી રીતનો મસાલો હોય તેને વધારે વાર છૂંદવો નહીં, કારણ કે તો તેમાંથી મીઠું ઉમેરવાની સાથે સાથે પાણી છૂટું પડે છે. એટલે જ આપણે લાસ્ટમાં ખટાશ ગળાશ ઉમેરીશું, જેથી કરીને મસાલો વધારે સોગી ન થઈ જાય.
નોર્મલી બટેટાવડા જ્યારે તમે બહાર ખાતા હોય તે અડધી કલાકથી કલાક પણ પડ્યા રહે તો પણ માવો આવો ને આવો જ રહેતો હોય છે. તો આ છે તેની સિક્રેટ ટીપ. હવે હું અહીંયા ખટાશ ગળાશ માટે અડધી ચમચી કરતાં વધારે ખાંડ ઉમેરીશ અને અડધું લીંબુ નીચોવી દઈશું. તો હવે આ બધી વસ્તુ સારી રીતના ઉમેરાઈ જાય એટલે મિક્સ કરી દેવાની. તો તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર એવો બટેટાવડાનો મસાલો. તમે આ બટેટાવડાનો મસાલાનો ઉપયોગ જ્યારે ભજીયા તળીને કરતા હોય ત્યારે અથવા તો મારી આ સૌથી અલગ ટ્રીકથી એક જ ટીપા તેલમાં જ્યારે બટેટું વડું બનાવતા હોય ત્યારે પણ કરી શકો છો. તો હવે તો હવે અહીંયા એક જ સરખી સાઇઝના બટેટાવડાના બોલ્સ બનાવી લઈએ. જો તમને પસંદ હોય તો તમે આના કરતાં પણ વધારે મોટી સાઇઝના બોલ્સ બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા વન બાય વન હું બધા બોલ્સ વાળી લઈશ. તો હવે આપણે બટેટાવડાના ખીરાની તૈયારી કરી લઈએ. બટેટાવડાના ખીરાને એક સિક્રેટ સામગ્રી ઉમેરીને બનાવીશું, જેથી કરીને તમે બેથી ત્રણ કલાક પછી પણ જો આ બટેટું વડું ખાઓ તો તેનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી જ રહે. હવે અહીંયા બટેટાવડાના ખીરાને બનાવવા માટે મેં બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, અડધી ચપટીથી વધારે એવી હિંગ ઉમેરીશું. સિક્રેટ વસ્તુ તરીકે એક મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી અડધા ગ્લાસ કરતાં ઓછું એવું પાણી ઉમેરી દઈશું. પાણીને અહીંયા ધીમે ધીમે કરીને ઉમેરીશું, જેથી કરીને વધારે ઢીલું કે વધારે કડક પણ ના રહે. હવે સારી રીતના મિક્સ કરી લાસ્ટમાં હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવું છું કે આપણે ખીરાને કેટલું ઘાટું કે પાતળું રાખીશું. આ ખીરું નોર્મલી જે આપણે રૂટીન બટેટાવડા બનાવતા હોય તેવું જ રાખવાનું છે. તો અહીંયા એક પણ લમ્સ ન રહે એમ આટલું પતલું અથવા તો ઘાટું ખીરું રાખવાનું છે, જે હું તમને અત્યારે બતાવી રહી છું. તો હવે આપણે સિક્રેટ રીતે બટેટું વડું બનાવવાની પ્રોસેસ જોઈએ. એના માટે હું અહીંયા અપ્પમની લોઢીનો ઉપયોગ કરીશ. તેને એક એક ચમચી તેલથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે કે એક જ ચમચીમાં ઓલમોસ્ટ આખી લોઢી ગ્રીસ થઈ જશે. પહેલો ઘાણવો હોય ત્યારે વચ્ચેના ત્રણ બોલ્સમાં જ ઉમેરવાનું, જેથી કરીને તમને લોઢીનું ટેમ્પરેચર કેટલું સેટ કરવું, ક્યારે તેને ટર્ન કરવું તે બધી ખબર પડી જાય. હવે આપણા ડોયેલા ખીરામાં એક એક બટેટું વડું ઉમેરતા જઈએ અને તેને લોઢીમાં રાખી અને સરસ રીતના ઢાંકણ ઢાંકી દઈએ. તો છે ને એકદમ ડાયટ કરતા હોય તેના માટે તો આશીર્વાદ સમાન એવી ટ્રીક, જેથી કરીને તમારે વધારે ફ્રાઈડ વસ્તુથી અવોઇડ થઈ શકશો અને બટેટું વડું પણ ખાઈ શકશો.
જે લોકોને આ મસાલામાં બટેટું ન ખાવું હોય તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું તમને બટેટા વડામાં બટેટાના સ્ટફિંગ સિવાય બીજું કઈ વસ્તુ સ્ટફ કરી શકાય જે હેલ્ધી હોય, ટેસ્ટી હોય અને ડાયટવાળા માટે હેલ્પફુલ હોય તે જરૂરથી જણાવીશ. હવે ઢાંકીને હું એક જ મિનિટ તેમાં રહેવા દઈશ અને અત્યારે સ્લો ફ્લેમ છે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મીડિયમ કે ફાસ્ટ ફ્લેમ પર બટેટાવડાને બિલકુલ કૂક નથી કરવાના. તો હવે એક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હું ચેક કરી લઈશ. હવે હળવા હાથથી તેને ટર્ન કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એક લેયર ખૂબ જ સરસ રીતના બનીને તૈયાર થઈ ગયું છે. જોતાની સાથે જ નહીં કહો તો કોઈને ખબર પણ નહીં પડે કે આ બટેટું વડું તમે ફ્રાઈડ નથી બનાવ્યું. બીજી બાજુ પણ ફરીથી ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ જેવા સમય માટે મેં રહેવા દીધેલું. તો હવે બંને બાજુ સારી રીતના વડું કૂક થઈ ગયું છે, તો તેને સાઈડમાં રાખેલી પ્લેટમાં કાઢી લીધેલું. હવે સેમ આ જ રીતે બધા બોલ્સને બધા હોલ્સમાં ઉમેરી દઈશું. તમે જોઈ શક્યા છો એક જ રીતના બધા હોલ્સ ભરાઈ જશે. આવી રીતની અપમ લોઢી જો તમારા ઘરે હોય તો તમે તેમાં બટેટાવડાની સાથે સાથે બીજી ઘણી બધી રેસીપીઓ જોઈ શકો છો, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે સેમ આ રીતના બધા વડાને બટેટાવડા થવા માટે ખીરાથી ગ્રીસ કરી સારી રીતના ઉમેરતા જવાનું છે. હવે એક વડાની સ્પેસમાં હું એકલું ખીરું જ ઉમેરી દઈશ, જે નોર્મલ ભજીયા જેવું ઉપસીને સરસ બની જશે. તો હવે ફરીથી ઢાંકણ ઢાંકી આ સેમ પ્રોસેસથી હું અહીંયા બધા બટેટાવડા બનાવીને તૈયાર કરી લઈશ. આ બટેટાવડાને હું અત્યારે ફક્ત સોસ સાથે સર્વ કરું છું. બીજી ત્રણથી ચાર અલગ અલગ ચટણીઓ સાથે તમે સર્વ કરી શકો છો, જેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આ વડાને અત્યારે આપણે બધી બાજુ ફેરવતા જશું, તમે જેમ જોઈ રહ્યા છો એમ, જેથી કરીને બધી બાજુ તેને હીટ ઇક્વલી મળે. હવે વન બાય વન તેને તેલથી ગ્રીસ કરી અને ટર્ન કરી લઈશ. તો હવે આ વડા પણ બની ગયા છે, તેને પ્લેટમાં કાઢી લઈએ. હું તેની ફાઇનલ પીક તમારી સાથે શેર કરી રહી છું. એકસાથે ઓલમોસ્ટ તમે અહીંયા વધારે વડા જ ઉમેરી શકો છો. જેમ તમે એકસાથે તેલમાં ઉમેરો છો એટલા વડા બનીને રેડી થઈ જશે. તો આશા છે ફ્રેન્ડ્સ તમને મારી આ રેસીપી પસંદ આવી હશે અને જો આવી હોય તો બીજા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Mashruને subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. અને હા, ચોમાસામાં તમે ડાયટ કરતા હોય છતાંય તમને આવી કઈ બીજી વસ્તુ ખાવાનું મન થાય છે તેની ટ્રીક અને ટિપ્સ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. અને હા, જો તમારે પણ ફૂલ ડે ડાયટ ચાર્ટ જોતો હોય અથવા તો અર્લી મોર્નિંગના ડેટોક્સ ડ્રિંક્સ જોતા હોય તો કમેન્ટ કરવાનું બિલકુલ નહીં ચૂકતા. Thank you so much guys.